હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે સાહિલ રાવલ. જય ભોલે કેટરર્સના રેસીપી વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમારા બધાની કેટલાય સમયથી કોમેન્ટ આવતી હતી કે રજવાડી સ્ટાઇલમાં ગુજરાતી ઊંધિયાની રેસીપી બતાવો, તો આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ ગુજરાતી ઊંધિયાની રેસીપી. તો મિત્રો, undhiyu બનાવતા પહેલાં અમે રતાળુ, કાચા કેળા, શક્કરિયા, બટાકા, લીલા રવૈયાને આ રીતે ફ્રાય કરીને તૈયાર કરી લીધા હતા. પછી મિત્રો, ઊંધિયાના વઘાર માટે એક તપેલામાં જરૂર મુજબ સિંગતેલ લઈને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. પછી આપણે તેમાં જીરું, તજ, લવિંગ, તમાલપત્ર અને સૂકી મેથી નાખીશું. ત્યારબાદ આપણે તેમાં વરિયાળી, સૂકા ધાણા, તલ અને સૂકા મરચાંનો વઘાર કરીશું. તો મિત્રો, આ rajwadiundhiyu ગુજરાતી સ્ટાઇલમાં અમે 500 માણસના કેટરિંગ ઓર્ડર માટે બનાવ્યું હતું. પછી આપણે આ વઘારમાં કમ્પ્લીટ રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે તેમાં લીલા મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ અને મીઠો લીમડો નાખીશું. પછી આપણે આ વઘારમાં તુવેરના દાણા, વાલોરના દાણા, વટાણાના દાણા, સુરતી પાપડી જે આપણે પહેલાં બાફીને તૈયાર રાખી હતી તે નાખીશું. પછી આપણે આ ઊંધિયાના વઘારમાં મરચું, હળદર અને કાશ્મીરી મરચું નાખીશું. તો મિત્રો, આ ઊંધિયાની રેસીપીમાં મરચું, હળદર અને કાશ્મીરી મરચાંનું કોઈ ચોક્કસ માપ હોતું નથી. તોય પણ તમે જો વ્યક્તિ દીઠ કે કેટલા માણસનું તમારે undhiyu બનાવવું છે તે કોમેન્ટ કરશો તો હું તમને શાકભાજીનું લિસ્ટ આપી શકીશ. પછી આપણે આ ઊંધિયાના વઘારમાં ગરમ પાણી નાખીશું. ગરમ પાણીનું પણ કોઈ ચોક્કસ માપ હોતું નથી. આ પાણી તમારે એટલું નાખવાનું છે કે જે આપણા ફ્રાય કરેલા શાકભાજી છે તે તેમાં સમાઈ જાય. અને મિત્રો, આ રજવાડી ઊંધિયામાં કોઈ ચોક્કસ માપ હોતું નથી, પણ તમે જો અમારી રેસીપી મુજબ ઘરે ટ્રાય કરશો તો તમે જય ભોલે કેટરર્સનું જે પ્રખ્યાત undhiyu છે તેના જેવો જ સ્વાદ ઘરે બનાવી શકશો. પછી આપણે આ ઊંધિયાના વઘારને ઉકળવા દઈશું. પછી આપણે આ ઊંધિયામાં ઓરિજિનલ ગુજરાતી સ્વાદ લાવવા માટે આપણે તેમાં 1.5 કિલો જેવો ગોળ નાખીશું.
તો મિત્રો, અમુક લોકોને એવો પ્રશ્ન થતો હશે કે ઊંધિયામાં આટલો બધો ગોળ ના નખાય, પણ મિત્રો, અમારા કેટરસમાં તો આ રીતે ગળ્યું અને ખાટું મીઠું એ રીતે undhiyu બનાવવામાં આવે છે. પછી આપણે આ ઊંધિયામાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. જો તમારે આ રેસીપીમાં ગોળ ના નાખવો હોય તો તમે આ રીતે આ રેસીપી મુજબ સુરતી સ્પાઇસી undhiyu પણ બનાવી શકો છો. તો આ આપણો રજવાડી ઊંધિયાનો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. પછી આપણે તેમાં આપણા જે ફ્રાય કરેલા શાકભાજી જેવા કે શક્કરિયા, રતાળુ, કાચા કેળા, ગાજર, બટાકા અને લીલા રવૈયા એડ કરી દઈશું. તો મિત્રો, તમે આ વિડીયોને આગળ સ્કીપ ના કરી દેતા, આગળની રેસીપી મુજબ હું તમને સ્પીચ આપતો રહીશ અને પૂરી રેસીપી બતાવતો રહીશ. પછી આ ઊંધિયાની રેસીપીમાં આપણા જે આ શાકભાજી એડ કર્યા હતા તેને થોડીવાર ઉકળવા દઈશું. પછી આપણે આ ઊંધિયામાં લીલા સુરતી રવૈયા જે ફ્રાય કરેલા હતા તે નાખીશું. તેની સાથે આપણે ફ્રાય કરેલા વઢવાણી મરચાં અને મેથી અને ચણાના લોટમાંથી જે મુઠિયા બનાવીને તૈયાર રાખ્યા હતા તે એડ કરીશું. તો મિત્રો, તમે બધા એમ કહેશો કે તમે મેથીના મુઠિયાની રેસીપી તો બતાવી નહીં, પણ મિત્રો, આ વિડીયોમાં હું તેનું શૂટ ના કરી શક્યો, તેથી હું તમને તેની અલગ રેસીપી આપી દઈશ. પછી આપણે આ રજવાડી ઊંધિયામાં આપણા જય ભોલે સ્પેશિયલ મસાલા જેવા કે સિંગનો ભૂકો, મગજતરીનો ભૂકો, કિચન કિંગ મસાલો, રામદેવનો ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, કસૂરી મેથી, ટોપરાની છીણ, બાદિયાનો પાવડર અને રામદેવનો undhiyu સ્પેશિયલ મસાલો એડ કરીશું. પછી આપણે આ ઊંધિયામાં આ બધા મસાલા એડ કર્યા પછી આપણે તેને તાબેથાની મદદથી મિક્સ કરી લઈશું અને છગડાનો ફ્લેમ એકદમ મીડિયમ કરી દઈશું. સગડાનો ફ્લેમ મીડિયમ કરવાથી આપણા ઊંધિયાના શાકમાં તેલ બધું ઉપર આવી જશે. તમને આ ઊંધિયાની રેસીપીમાં આ વિડીયોમાં દેખાતું હશે કે આપણા ઊંધિયામાં તેલ ઉપર આવી ગયું છે. પછી આપણે તેમાં થોડી આંબલીનો રસ નાખીશું.
આ આંબલીનો રસ તમારે ઊંધિયામાં સ્વાદ પ્રમાણે જરૂર મુજબ નાખવાનો છે. આંબલીનો રસ નાખવાથી આપણા ઊંધિયામાં ખાટો મીઠો સ્વાદ આવી જશે. પછી આપણે આ રજવાડી ઊંધિયામાં 2 કિલો જેવા ટામેટાની ચિપ્સ નાખીશું. તો મિત્રો, આ આપણું ગુજરાતી સ્ટાઇલમાં rajwadiundhiyu બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આ હતી જય ભોલે કેટરર્સની સ્પેશિયલ ઊંધિયાની રેસીપી. આ undhiyu તમારે ઉત્તરાયણના દિવસે લેવા આવવું હોય તો બારેજા અમદાવાદ, એટલે કે બારેજા પ્રકાશ હાઈસ્કૂલના ગેટની એક્ઝેક્ટ સામે અમારો જય ભોલે કેટરર્સનો સ્ટોલ લાગેલો હોય છે, તો પહોંચી જ જજો હો મિત્રો. પછી આપણે આ ઊંધિયામાં લીલા ફ્રેશ સમારેલા ધાણા નાખીશું. તો મિત્રો, તમને જો આ ઊંધિયાની રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો.
આ મારું જય ભોલે કેટરર્સ. હા, ખવડાવો ખવડાવો.